હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રૂપલની રસોઈમાં. તો આજે આપણે એક જરૂરી ટિપ્સ જાણીશું, લસણ ફોલવાની રીત. એ આજે હું તમને 3 ટિપ્સમાં બતાવીશ. ટિપ્સ નંબર 1, તો ચાલો આપણે ચાલુ કરીએ. તો તેમના માટે મેં અહીં લસણની બધી જ કળીઓને આ રીતે છૂટી પાડી લીધેલી છે. લસણના ગાંઠિયામાંથી આપણે એકે એક કળીને આ રીતે છૂટી પાડવાની છે. તો તમે જોઈ શકો છો કે સારી રીતે આપણી લસણની કળી છૂટી પડી ગઈ છે. અને ત્યારબાદ આપણે એક ચપ્પુની મદદથી આ વચ્ચેનો ભાગ હોય ત્યાં આપણે કટ મારવાની છે, બિલકુલ વચ્ચેના ભાગમાં જ. તો આવી રીતે આપણે ચપ્પુની મદદથી કટ મારીને લસણની કળીની સાઈડમાંથી આપણે ફોતરાને કાઢી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે સરળતાથી આપણી લસણની કળીનું ફોતરા નીકળી જાય છે. તો જો તમારે ઇન્સ્ટન્ટ આ રીતે કોઈ પણ ચટણી કે ગમે તે બનાવવું હોય તમારી ગ્રેવી માટે અને લસણ ફોલવાની ખૂબ જ જરૂરિયાત હોય તો તમે આ રીતે વચ્ચે કટ મારીને આ રીતે લસણ ફોલી શકો છો. અને ઇન્સ્ટન્ટ વાપરવું હોય તો જ તમે આ ટિપ્સ યુઝ કરી શકો છો, કેમ કે વચ્ચે કટ મારેલું હોય એટલે આપણે તેમને એક વીક માટે સારું રાખી શકીએ છીએ. લાંબા સમય સુધી સારી રહેતી નથી આપણે લસણની કળીઓ. જેથી કરીને જ્યારે તમારે કોઈ પણ જરૂરિયાત ઇન્સ્ટન્ટ જે કંઈ પણ ચટણી બનાવવી હોય ત્યારે જ આ ટિપ્સનો યુઝ કરવાનો. તો તમે જોઈ શકો છો કે આપણી લસણની કળી સરસ રીતે ફોલાઈ ગઈ છે. તો ચાલો જોઈએ ટિપ્સ નંબર 2. તો તેમના માટે મેં અહીં એક તપેલીમાં ગરમ પાણી મૂકેલું છે અને તેમાં 1 ટેબલ સ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરેલો છે અને તેમાં તેને મિક્સ કરીને આપણે આંગળી જેટલું હતપ થાય તેટલું જ આપણે ગરમ પાણી કરવાનું છે. અને ત્યારબાદ તેમાં આપણે લસણની કળીઓ એડ કરી દેવાની છે. આ રીતે લસણની કળી એડ કરીને ચમચીની મદદથી એકાદી વાર ચલાવી લઈને આપણે 1થી 2 મિનિટ માટે રાખવાની છે, વધુ નથી રાખવાની, નહીંતર આપણી લસણની કળીઓ બફાઈ જશે.
તો આપણો હાથ અંદર આસાનીથી જાય એ રીતે ઠંડુ થઈ જાય ત્યારબાદ આ રીતે આપણે સરળતાથી લસણની કળીઓને ફોલી શકીએ છીએ. જો તમને આ ટિપ્સ ગમતી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને કેવી લાગી. જો નાની કળી હોય તો પણ આપણી આસાનીથી લસણની કળી ફોલાઈ જાય છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે બધી જ કળીઓને ફોલી લેવાની છે. ત્યારબાદ એક કોટનના કાપડમાં આપણે લસણ ફોલેલું છે તેને લઈ લેવાનું છે. આ રીતે આપણી જે લસણની કળીઓ છે તે થોડી ઘણી ભીની હોય તો તેને સારી રીતે આપણે કોરી કરી દેવાની છે બંને હાથની મદદથી કોટનના કાપડમાં એડ કરીને. તો તમે જોઈ શકો છો કે આપણે બધી જ લસણની કળી સરસ રીતે પાણીથી સુકાઈ ગઈ છે અને તેમાં આપણે એક ડીશમાં તેને લઈ લેવાની છે. બધી જ કળીઓને એક ડીશમાં લઈને આપણે પંખાની નીચે અથવા તો હવા આવતી હોય ત્યાં રાખી દેવાની છે. ટિપ્સ નંબર 3 આપણે આજે જાણીશું. તો તેમના માટે મેં બધી જ લસણની કળીઓને પાછી અલગ અલગ કરી દીધેલી છે. તો તમે જોઈ શકો છો કે આપણે લસણના ગાંઠિયામાંથી બધી જ કળીઓને આ સારી રીતે છૂટી પાડી લેવાની છે. બધી જ કળીઓ આ રીતે છૂટી પડી જાય ત્યારબાદ આપણે તેમાં ગેસ ઉપર લોઢી મૂકીને તેને ગરમ કરવા મૂકી દેવાની છે. આપણી લોઢી ગરમ થઈ જાય ત્યારબાદ તેની ઉપર આપણે બધી જ લસણની કળીને એડ કરીને આ રીતે ધીમે ધીમે ચલાવતા રહેવાનું છે. 1થી 2 મિનિટ માટે આપણે આ પ્રોસેસ કરવાની છે. જે હલકા હાથે આપણે અડી શકીએ તેવી રીતે આપણે લસણની કળીને ગરમ કરવાની છે, બહુ વધુ કરવાની નથી. જો વધુ કરશું તો આપણે લસણની કળી શેકાઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણી લસણની કળીઓ સારી રીતે સોતે થઈ ગઈ છે અને આસાનીથી આપણે તેને ફોલી શકીએ છીએ. તો તમને આ મારી ટિપ્સ નંબર 3 કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. અને જોઈ શકો છો કે ખૂબ જ આસાનીથી આપણી લસણની કળી ફોલાઈ જાય છે અને એક સાથે તમે 1-1 કિલો જેટલું લસણ ફોલવા બેસશો તો પણ તમારું ઝડપથી લસણ ફોલીને રેડી થઈ જશે. અને આ ત્રણે ત્રણ ટિપ્સ તમે જરૂરથી અપનાવજો.
તો આ રીતે આપણું બધું જ લસણ ફટાફટ ફોલાઈ જશે અને ખૂબ જ ઝડપથી આ આપણને ટિપ્સ ઉપયોગી અને સરળતાથી યુઝ થઈ શકશે એવી છે. ત્યારબાદ તમે એક એરટાઈટ કન્ટેનરમાં આ રીતે બધું જ લસણ તમે સ્ટોર કરી શકો છો 15થી 20 દિવસ માટે. તો આવું એક કન્ટેનર લઈને તેમાં બધી જ લસણની કળીઓને એડ કરી દેવાની છે સારી રીતે અને ત્યારબાદ તમે ફ્રીજમાં રાખી શકો છો. જો મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો.